બોટાદ જિલ્લાના રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી કમ મંત્રી દ્વારા સફાઈ કરવામાં આવી. રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગોસુભા પરમાર અને તલાટી કમ મંત્રી મહાવીરદાસ દેવમુરારીએ રાણપુર ગ્રામ પંચાયતના સફાઈ કામદારોના પ્રશ્નોને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજી મીડિયાને માહિતી આપી હતી. સફાઈ કામદારો દ્વારા રાણપુર શહેરમાં વ્યવસ્થિત રીતે સફાઈ થતી નથી. જેટલી કલાક સફાઈ કરવાની હોય એટલી કલાક કામ થતું નથી. સફાઈ કામદારો પોતાની મનમાની કરે છે. સરકારના જે પરિપત્ર છે તે મુજબ કામ કરતા સવારમાં અને બપોરે બે ટાઈમ સફાઈ કામદારો જે છૂટક છૂટક કલાકોમાં કામ કરે છે તે સાંજે સવારમાં કામ કરે છે. તેવા અનેક જેવા અનેક મુદ્દાઓને લઈને રાણપુર ગ્રામ પંચાયત ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
જનરલી સફાઈ કામદારો કાયમ મહિલાઓને આગળ કરી અને ટોળું લઈને આવે. વિષયમાં કંઈ હોય નહીં, સાયણા નથી કે ટાઈમ ફેરવી દો, આ અને તે, અને કામ ન કરવા માટે થઈ અને નવા નવા મુદ્દા ઉમેરે. તો કોઈ પણ મુદ્દા હેઠળ સરપંચશ્રીને અથવા તલાટીશ્રીને જેની હાજરી હોય એને ગમે રીતે કંઈક ઉશ્કેરણીજનક શબ્દો બોલવા, વિડીયો રેકોર્ડિંગ કરવું, આવું કરી અને કામ ન કરવું અને કામની કલાકો, આ બધી સમસ્યાઓની વાત કરી અને કામની કલાકો પસાર કરવાની હોય છે. કામગીરી તો એકદમ ઠપ જ છે અને અવારનવાર અમે સુપરવાઇઝરને કહેતા હોય, અમે અને તલાટીશ્રી જાતે વિઝિટ કરતા હોય, સ્થળ ઉપર કામદારો હોય તે ન હોય એવા ઘણા પંચરોજ કામ કર્યા. પંચરોજ કામ કરી અને નોટિસો પણ આપી, પણ નોટિસો કોઈ મૌખિક સાંભળતા નથી, લેખિતમાં નથી લેતા અને રજીસ્ટર્ડ કરી તો એ કોઈ રિસીવ કરતા નથી. એટલે આમને કઈ રીતે કહેવું, અત્યારે રાણપુરની સફાઈ કામગીરી માટે અમારે જાતે સવારે જવું પડે છે ત્યારે થોડું જાજુ કામ થાય છે. સફાઈ કામગીરી એકદમ ઠપ છે. અમે એવું વિચાર્યું છે કે જો આ જ રીતે કામગીરી એમને કરવી હોય અને જો ગામને હેરાન કરવું હોય, આ તો આરોગ્ય સાથે જોડાયેલો પ્રશ્ન છે. એટલે અમે એવું વિચાર્યું છે કે એક ગ્રામસભા 4-5 દિવસમાં જે ગ્રામસભા બોલાવી અને ગામના માણસોને બોલાવી અને આમના ઉપર શું કરવું, શું પગલાં લેવા, એ બધું ગ્રામસભામાં દરેક આગેવાનોનો અભિપ્રાય લઈ અને આગળનું પગલાં લેવામાં આવશે. એ આપણે ગ્રામસભામાં નક્કી કરશું કે ખરેખર આમાં શું કરવું. ખરેખર આઉટસોર્સથી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જે માણસો હતા એમની કામગીરી બહુ સારી હતી અને ગામ લોકો વખાણતા હતા, પણ ક્યાંક ને ક્યાંક કાયદાકીય અને ગામ લોકોની ભલામણને ધ્યાને લઈ અને ફરીવાર આમને આપણે કામે ચડાવવા પડ્યા છે. આ લોકો તો અવારનવાર કોઈ પણ નોટિસ આપ્યા વગર, કોઈ પણ જાણ કર્યા વગર અવારનવાર હડતાલ પાડતા હતા.
તો આ બધી સમસ્યા કાયમી ધોરણે આનો હલ થાય એના માટે જ હવે એક ગ્રામસભા બોલાવી અને કંઈક સચોટ નિર્ણય લેવો પડશે. હાલ એ સવારે 7થી 9 2 કલાક અને બપોરે 3થી 4:30. પણ ખરેખર એ આ 2 કલાક અને બપોર પછી 1.5 કલાક, એમાં હાજરી પુરાવામાં અને આમાં ને તેમાં ને એ અડધો કલાક, પોણો કલાક કે કલાક કાઢી નાખે છે. અને પછી જ્યારે અમે વિઝિટ કરવા જઈએ છીએ ત્યારે મોટા ભાગના કર્મચારી હોતા જ નથી. ખરેખર અમારો આગ્રહ એ છે કે યા તો તમે રાત્રે કામ કરો યા તો અર્લી મોર્નિંગ સવારમાં કામ કરો, તો સફાઈ કામગીરી સારી થાય અને લોકોને કંઈ નડતરરૂપ ન થાય. અસંખ્ય વાર અને આ બાબતમાં અસંખ્ય વાર મૌખિક, લેખિત અને રજિસ્ટર્ડથી પણ જાણ કરેલી છે, પણ રજિસ્ટર્ડ કોઈ રિસીવ જ નથી કરતા. રજિસ્ટર્ડ બધા પાછા આવે છે.
સરકારશ્રીનું જે હીટવેવથી નુકસાન ન થાય આપણા શ્રમિકોને, અમારી રાણપુર ગ્રામ પંચાયતના કામદારોને, એના અનુસંધાને 7 તારીખના રોજ 7/5/2025ના રોજ ગ્રામ પંચાયત કચેરી દ્વારા એક લેખિત નોટિસ આપવામાં આવી. એના અગાઉ મૌખિક છેલ્લા 15-20 દિવસથી સૂચના આપવામાં આવેલી હતી, તેમ છતાં આજ દિન સુધી કોઈ અમલવારી થયેલ ના હોય. અત્રેની કચેરી દ્વારા 7 તારીખના રોજ લેખિત નોટિસના સ્વરૂપે આપણે એમને આપવામાં આવ્યું, તો આપણા સફાઈ કામદારો દ્વારા તે નોટિસનો સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો. ત્યારબાદ એ આપણા સફાઈ કામદારો ટોળું એ અત્રેની ઓફિસની અંદર આવી અને મૌખિકમાં જણાવેલ કે અમો અમારી રીતે જે રીતે ચાલે છે તે પ્રમાણે જ નોકરી કરશું. બે ટાઈમ સરકારના પરિપત્ર મુજબ છે અમે નોકરી નહીં કરીએ, જો તમારી અમલવારી કરાવી હોય તો અમોને કોર્ટમાંથી છે એ નોટિસ અપાવો.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.